નમસ્કાર, હું જનક દવે, ફૂલ સ્ટોપ ન્યૂઝ એનાલિસિસ પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીમાં અત્યારે સૌ કોઈ એક ચૂંટણી વ્યૂહરચનાકારને સાંભળવા આતુર રહે છે. તેમનું નામ છે Prashant Kishor. બીજેપીને 400 બેઠકો મળશે? કોંગ્રેસને કેટલી બેઠકો મળશે? Prashant Kishorને આવા સવાલો પૂછવામાં આવી રહ્યા છે. આજે અમારે Prashant Kishor અને કોંગ્રેસની વાત કરવી છે. પ્રશાંતે સવાલ કર્યો કે રાહુલ હજી કેમ? અમે તમને આ સવાલ અને એના સમીકરણો વિશે જાણકારી આપીશું. 2014ની લોકસભા ચૂંટણીમાં પીએમ મોદી માટે જીતની વ્યૂહરચના પીકે એટલે કે Prashant Kishorએ ઘડી હતી. Prashant Kishor 2007ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીથી પીએમ નરેન્દ્ર મોદી સાથે કામ કરતા હતા, પણ 2014ની ચૂંટણીમાં બીજેપીની સંપૂર્ણ બહુમતી સાથેની જીતથી દેશભરમાં તેઓ જાણીતા થયા. Prashant Kishorએ એ પછી તો બિહારમાં નીતિશ કુમાર, તમિલનાડુમાં એમ કે સ્ટાલિન, પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી એમ બીજા નેતાઓ માટે પણ કામ કર્યું. તેમને જીતાડવાની વ્યૂહરચના ઘડી આપી. કોંગ્રેસે પણ 2 વર્ષ પહેલાં કોંગ્રેસને ફરી બેઠી કરવા માટે શું કરવું તેની ચર્ચા કરવા Prashant Kishorને બોલાવ્યા હતા. Prashant Kishor કોંગ્રેસમાં જોડાઈ જશે એવી હવા જામી હતી, પરંતુ Prashant Kishor કોંગ્રેસમાં જોડાયા નહીં, પણ તેની ટીકા કરતા થઈ ગયા. હવે Prashant Kishorએ કોંગ્રેસના નેતા Rahul Gandhiને વણમાંગી સલાહ આપી છે. Prashant Kishorનું કહેવું છે કે લોકસભાની આ ચૂંટણીમાં કોંગ્રેસે ધાર્યા પ્રમાણેનો સારો દેખાવ ન કરી શકે તો રાહુલે એક ડગલું પાછળ હટી જવું જોઈએ. Rahul Gandhi છેલ્લા એક દાયકાથી કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ કરી રહ્યા છે, પણ ઈચ્છિત પરિણામ લાવવામાં સફળ રહ્યા નથી. એ જોતાં તેમણે પાછા હટી જવાની જરૂર છે. Rahul Gandhiએ એક ડગલું પાછળ હટી જવું જોઈએ તેનો અર્થ શું? Prashant Kishorએ તેની પણ સ્પષ્ટતા કરી જ દીધી છે. Prashant Kishorની સલાહ છે કે 1991માં રાજીવ ગાંધીની હત્યા પછી સોનિયા ગાંધી રાજકારણથી અલિપ્ત થઈ ગયા હતા. એ રીતે રાહુલે પણ રાજકારણથી સાવ અલિપ્ત થઈ જવું જોઈએ. Prashant Kishorની સલાહને સરળ શબ્દોમાં કહીએ તો Rahul Gandhi રાજકારણમાંથી કામચલાઉ રીતે નિવૃત્તિ લઈ લે. આ નિવૃત્તિનો સીધો અને સટ અર્થ એવો થાય કે Rahul Gandhi કોંગ્રેસની તમામ બાબતોથી દૂર થઈ જાય અને કોઈ પણ બાબતમાં માથું ન મારે.
કોંગ્રેસીઓને જે કરવું હોય એ કરે, પણ રાહુલને કંઈ લેવા દેવા ના હોવી જોઈએ. કોંગ્રેસમાં નવું નેતૃત્વ ઉભરવા દેવું જોઈએ. કોંગ્રેસે જે પણ નીતિ વિષયક નિર્ણયો લેવા હોય એ પોતાની રીતે લે. Prashant Kishorની સલાહે જોરદાર ચર્ચા જગાવી છે, કેમ કે Rahul Gandhi વિનાની કોંગ્રેસની કલ્પના જ થઈ શકતી નથી. રાહુલ પીકેની સલાહ સ્વીકારશે કે નહીં એ ખબર નથી. પાર્ટીમાં જ Rahul Gandhiના નેતૃત્વ પર સમય સમય પર સવાલ ઊભા કરાયા છે. રાહુલ 2004માં પહેલીવાર લોકસભાની ચૂંટણી લડ્યા અને અમેઠીમાંથી જીત્યા. પછી કોંગ્રેસના ભાવિ નેતા તરીકે તૈયાર જ થવા માંડ્યા. 2014ની લોકસભાની ચૂંટણી પહેલાં તો સોનિયા ગાંધીના રાજકીય વારસ તરીકે તૈયાર થઈ ગયા હતા. તેથી 2 દાયકાથી રાહુલ કોંગ્રેસના નેતૃત્વમાં કેન્દ્ર સ્થાને છે. કોંગ્રેસ 2014ની લોકસભાની ચૂંટણી સત્તાવાર રીતે સોનિયા ગાંધીના નેતૃત્વમાં લડી હતી, પરંતુ પડદા પાછળના મુખ્ય ખેલાડી Rahul Gandhi હતા. 2014ની લોકસભા ચૂંટણીમાં સાવ શરમજનક દેખાવ કરનારી કોંગ્રેસને માત્ર 44 બેઠકો મળી હતી. કોંગ્રેસના ઇતિહાસમાં આટલી ઓછી બેઠકો કોઈ વખત નથી મળી. 2019ની જ લોકસભા ચૂંટણી વખતે Rahul Gandhi કોંગ્રેસના પ્રમુખ હતા અને સત્તાવાર રીતે કોંગ્રેસ Rahul Gandhiના નેતૃત્વમાં ચૂંટણી લડી હતી, છતાં ખરાબ રીતે હારી. રાહુલના નેતૃત્વમાં કોંગ્રેસ સાવ 54 બેઠકો પર આવી ગઈ હતી. 2014 પછી સતત બીજેપી તાકાતવર બની રહી છે. એક પછી એક રાજ્યોમાં કબજો કરતી ગઈ. સામે કોંગ્રેસ એક પછી એક રાજ્યો હારતી ગઈ. 2014થી અત્યાર સુધીમાં કોંગ્રેસ વિધાનસભાની 30 કરતાં વધારે ચૂંટણીઓ હારી ચૂકી છે. અત્યારે કર્ણાટક, તેલંગાણા અને હિમાચલ એ 3 રાજ્યોમાં જ કોંગ્રેસની સરકારો છે. એ જોતાં રાહુલના કાર્યકાળમાં કોંગ્રેસનું રાજ્યોમાં પણ જબરજસ્ત ધોવાણ થયું છે. રાહુલ પાસે આ ધોવાણને રોકવાનો કોઈ ઉપાય નથી. એ જોતાં Rahul Gandhi દરાર નિષ્ફળ રહ્યા છે એ સ્વીકારવું પડે. ક્રાઇસિસના સમયમાં રાહુલ વચ્ચે વચ્ચે વેકેશન માણવા એ બહાને ગાયબ થઈ જાય છે. એ જોતાં Rahul Gandhiના પક્ષ પ્રત્યેના કમિટમેન્ટ પ્રત્યે પણ સવાલો ઊભા કરાય છે. 2014 અને 2019ની બે લોકસભા ચૂંટણીમાં રાહુલને નિષ્ફળતા મળી છે. હવે 2024ની ચૂંટણીમાં Rahul Gandhiને ત્રીજી તક મળી રહી છે, ત્યારે પણ એ કોંગ્રેસને બેઠી ન કરી શકે તો તેમના નેતૃત્વ સામે પ્રશ્નાર્થ ચિહ્ન રહેશે.
કોઈ જગ્યાએ નિષ્ફળ કેપ્ટનનો ભાર ટીમ વેંઢારતી નથી. કોંગ્રેસ પણ એ ભાર વેંઢારવા તૈયાર રહેશે? જો કે રાહુલે સામેથી કામચલાઉ સંન્યાસ લઈ લેવો જોઈએ એવી પીકેની સલાહ છે. વાયનાડ લોકસભા મત વિસ્તારમાં રાહુલ જીતે તો તેમણે વાયનાડ જઈને રહેવું જોઈએ, લોકોના કામ કરવા જોઈએ અને વાયનાડને શ્રેષ્ઠ મત વિસ્તાર બનાવી એક આદર્શ મૂકવો જોઈએ. રાહુલ ખસે તો કોંગ્રેસને ફાયદો થશે, કોંગ્રેસમાં નવું નેતૃત્વ આવશે અને બીજેપી કોંગ્રેસ પર વંશવાદનો સતત આક્ષેપ મૂકે છે તેમાંથી પણ મુક્તિ મળશે. જોકે સવાલ એ છે કે Rahul Gandhi ખસશે ખરા? અને વધારે મહત્વનો સવાલ એ છે કે કોંગ્રેસ Prashant Kishorની આ સલાહને માનશે ખરી? સમગ્ર દેશ કદાચ આ સવાલ જાણવા માંગે છે. અમે તમને એના વિશે વધુ જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેક પહેલાં અમે તમને જણાવ્યું હતું કે Prashant Kishorએ સલાહ આપી હતી કે રાહુલે સામેથી કામચલાઉ સંન્યાસ લઈ લેવો જોઈએ. જો કે કોંગ્રેસ Prashant Kishorની સલાહ માને ખરી? ભૂતકાળનો અનુભવ જોતા Prashant Kishorની સલાહ કોંગ્રેસ ના પણ માને. ભૂતકાળમાં કોંગ્રેસે Prashant Kishorની કેટલીક સલાહ માની છે અને તેના કારણે કોંગ્રેસ અત્યારે બહેતર સ્થિતિમાં છે. પીકેની તમામ સલાહો માની હોત તો કોંગ્રેસ બીજેપીને ટક્કર આપવાની સ્થિતિમાં હોત. આ વાતને સમજવા માટે થોડો ભૂતકાળ તપાસવો પડે. બહુ જૂનો ભૂતકાળ નથી, પણ બરાબર 2 વર્ષ પહેલાંની જ વાત છે. 2022ના માર્ચ એપ્રિલ મહિનામાં Prashant Kishorએ કોંગ્રેસને ફરી બેઠી કરવા શું કરવું તેનું પ્રેઝન્ટેશન આપ્યું હતું. કોંગ્રેસના પ્રમુખ સોનિયા ગાંધીએ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓની ઇમરજન્સી બેઠક બોલાવી હતી, જેમાં પીકેને હાજર રખાયા હતા. આ બેઠકમાં પીકેએ કોંગ્રેસને ફરી બેઠી કરવાનું પ્રેઝન્ટેશન આપ્યું, જેની શરૂઆત જ મહાત્મા ગાંધીના કોટથી કરી હતી. શું હતું આ quote? The Indian National Congress can not be allowed to die. It can only die with the nation. સરળ ગુજરાતીમાં કહીએ તો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને કદી મરવા ન દેવાય. કોંગ્રેસ આ રાષ્ટ્રનો અંત આવે ત્યારે જ મરી શકે. Prashant Kishorએ એક હકારાત્મક વિચાર સાથે પ્રેઝન્ટેશન શરૂ કર્યું, પણ પછી તેમણે જે સૂચનો કર્યા એ વધારે મહત્વના હતા. પીકે કોંગ્રેસને કેન્દ્રમાં સત્તામાં પાછી લાવવા માટે 600 સ્લાઇડ્સનું પ્રેઝન્ટેશન રજૂ કર્યું.
તેમાં કોંગ્રેસના નેતૃત્વ હેઠળના યુપીએના નવસર્જનની સલાહ આપી હતી. પીકેની કોંગ્રેસને સૌથી પહેલી સલાહ એ હતી કે કોંગ્રેસ લોકસભાની તમામ 543 બેઠકો પર લડવાનો મોહ છોડી દે. છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ બધી બેઠકો પર નથી લડી, પણ કેટલાક પક્ષો સાથે જોડાણ કરીને લડી છે. છતાંય 500 કરતાં વધારે બેઠકો પર તો લડી જ હતી. પીકેની સલાહ હતી કે કોંગ્રેસ માત્ર 370 બેઠક પર ધ્યાન કેન્દ્રિત કરીને લડે, સાથે સાથે યુપીએનું નવસર્જન કરીને નવા સાથી શોધે. મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ અને તમિલનાડુ એ દેશના ત્રણ મોટા રાજ્યોમાં સાથી પક્ષો સાથે જોડાણ કરે, જ્યારે ઓડિશા, બિહાર અને ઉત્તર પ્રદેશ એ ત્રણ રાજ્યોમાં કોઈપણ પક્ષનો સાથ લીધા વિના એકલા હાથે લડે. પીકેની ફોર્મ્યુલા પ્રમાણે બીજેપી કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર છે એવા 11 રાજ્યોમાં કોંગ્રેસે તમામ બેઠકો પર લડવું જોઈએ. આ રાજ્યોમાં 26 બેઠકો ધરાવતો ગુજરાત, 29 બેઠકો ધરાવતા મધ્યપ્રદેશ, 25 બેઠકો ધરાવતા રાજસ્થાન, 11 બેઠકો ધરાવતા છત્તીસગઢ, 28 બેઠકો ધરાવતા કર્ણાટક, 4 બેઠકો ધરાવતા હિમાચલ પ્રદેશ, 10 બેઠકો ધરાવતા હરિયાણા, 5 બેઠકો ધરાવતા ઉત્તરાખંડ, 14 બેઠકો ધરાવતા આસામ, 7 બેઠકો ધરાવતા દિલ્હી અને 2 બેઠક ધરાવતા ગોવાનો સમાવેશ થાય છે. આ રાજ્યોમાં લોકસભાની 161 બેઠકો છે. આ સિવાય કોંગ્રેસ પાસે અત્યારે પણ 20 બેઠકો ધરાવતું કેરળ અને 13 બેઠકો ધરાવતું પંજાબ એમ બે રાજ્યો એવા છે કે જ્યાં તે પોતાના જોર પર સારો દેખાવ કરી શકે છે. આ બંને રાજ્યોમાં કોંગ્રેસની ટક્કર બીજેપીની સાથે નથી, પણ કોંગ્રેસ મજબૂત સ્થિતિમાં છે. આ બંને રાજ્યોની લોકસભાની 33 બેઠકો ઉમેરો તો કુલ 194 બેઠકો થાય. કોંગ્રેસ મહારાષ્ટ્રમાં પણ મજબૂત છે, પણ મહારાષ્ટ્રમાં શિવસેના અને એનસીપી સાથેનું તેનું જોડાણ છે. મહારાષ્ટ્રમાં કુલ 48 બેઠકો છે, તેથી કોંગ્રેસના ભાગે 16 બેઠકો આવે એવું માનીએ તો કુલ 210 બેઠકો થાય. પીકે ઉત્તર પ્રદેશ અને બિહારમાં મજબૂત સાથીદારો શોધવા અને ઓડિશામાં કોંગ્રેસને એકલા હાથે લડવાની સલાહ આપી હતી. ઉત્તર પ્રદેશમાં 80, બિહારમાં 40 મળીને લોકસભાની કુલ 120 બેઠકો છે, જ્યારે ઓડિશામાં 21 બેઠકો છે.
પીકેનું માનવું છે કે ઓડિશામાં કોંગ્રેસ પાસે કોઈ લાંબા સમય સુધી ભરોસો કરી શકાય તેવો મજબૂત સાથી નથી, તેથી કોંગ્રેસે એકલા હાથે જ લડવું જોઈએ. બિહાર, ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ નાના પક્ષો સાથે જોડાણ કરીને લડે તો 80 બેઠકો પર લડી શકે. ઓડિશાની 21 અને યુપી બિહારની 80 એમ મળીને આ 101 બેઠકો ઉમેરો તો કોંગ્રેસનો કુલ આંકડો 321 બેઠકો પર પહોંચી શકે. પીકેએ કોંગ્રેસને ઝારખંડ અને પશ્ચિમ બંગાળ સાથે સાથે તમિલનાડુમાં જોડાણની સલાહ આપી હતી. આ ત્રણ રાજ્યોમાં લોકસભાની 95 બેઠકો છે. તમિલનાડુ અને ઝારખંડમાં કોંગ્રેસ શાસક પક્ષો સાથે જોડાણ ધરાવે છે, તેથી કોંગ્રેસે પશ્ચિમ બંગાળમાં જ જોડાણ કરવાનું હતું. પીકેએ કોંગ્રેસને મમતા બેનર્જી સાથે જોડાણ કરવાની સલાહ આપી હતી. આ ત્રણ રાજ્યોમાં કોંગ્રેસને સાથી પક્ષો 19 બેઠકો આપે તો કોંગ્રેસે લડવાની બેઠકોનો આંકડો 340 પર પહોંચે. કોંગ્રેસ આ સિવાય ચંડીગઢ, આંદમાન અને નિકોબાર, દાદરા અને નગર હવેલી, દમણ અને દીવ, લદ્દાખ, લક્ષદ્વીપ, પુડુચેરી એમ 7 નાના પ્રદેશોની 7 બેઠકો પર લડીને પોતાનો આંકડો 347 પર પહોંચાડી શકે. આ સિવાય અરુણાચલ પ્રદેશની 2, મણિપુરની 2, મેઘાલયની 2, મિઝોરમની 1, નાગાલેન્ડની 1, સિક્કિમની 1 અને ત્રિપુરાની 2 એમ આસામના 7 સેવન સિસ્ટર સ્ટેટ્સની 11 બેઠકો પર પણ કોંગ્રેસ લડી શકે. આમ કુલ આંકડો 358 પર પહોંચે. કોંગ્રેસ માટે તેલંગાણા અને આંધ્રપ્રદેશ બાકી છે, જ્યાં કુલ 42 બેઠકો છે. જમ્મુ કાશ્મીરની 5 બેઠકો પણ છે. આ રાજ્યોની વાત કરીએ તો કોંગ્રેસ અત્યારે તો તેલંગાણામાં સત્તા પર હોવાથી તમામ 17 બેઠકો પર લડે, જ્યારે બાકી 2 રાજ્યોમાં 15 બેઠકો પર લડે. આ ત્રણ રાજ્યોની 47 બેઠકોમાંથી કોંગ્રેસને 32 બેઠકો મળે તો કોંગ્રેસની બેઠકોનો આંકડો 390 પર પહોંચે. આ આંક પીકેની ફોર્મ્યુલા કરતાં 20 બેઠકો વધારે હતો. પણ કેટલાક રાજ્યોમાં કોંગ્રેસના નાના પણ મજબૂત પક્ષોને 10 બેઠકો આપી શકે. Prashant Kishorનું કામ કોંગ્રેસને સલાહ આપવાનું હતું. તેમણે કોંગ્રેસને બેઠી કરવા માટે એક રૂપરેખા આપી હતી. હજુ આ રૂપરેખા વિશે અમે તમને વધુ માહિતી આપીશું, પરંતુ અત્યારે સમય છે એક વધુ બ્રેકનો.
બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. અમે Prashant Kishor અને તેમણે કોંગ્રેસને આપેલી સોનેરી સલાહની વાત કરી રહ્યા છીએ. પીકેએ કોંગ્રેસને ઉત્તર પ્રદેશ, બિહારમાં મજબૂત સાથી શોધવાની સલાહ આપી હતી, કેમ કે બીજેપીને કેન્દ્રમાં હરાવી હોય તો યુપી બિહારમાં હરાવી જ પડે. Prashant Kishorના મતે યુપી બિહારમાં કોંગ્રેસે જોડાણ કરવું જરૂરી છે, કેમ કે કોંગ્રેસ એકલી લડે તો યુપી અને બિહાર બંને રાજ્યોમાં બીજેપી વિરોધી મતો વહેંચાઈ જાય, તેથી બીજેપીનો ફાયદો થાય. બીજેપીને ફાયદો રોકવા માટે યુપી બિહારમાં કોંગ્રેસે મજબૂત પ્રાદેશિક પક્ષો સાથે જોડાણ કરવું જરૂરી છે. ઉત્તર પ્રદેશમાં 80 અને બિહારમાં 40 મળીને બે રાજ્યોમાં લોકસભાની 120 બેઠકો છે. બીજેપી પોતાના સાથી પક્ષો સાથે મળીને 2019માં 104 બેઠકો જીતી હતી. કોંગ્રેસ બિહારમાં પોતે લડવાના બદલે આરજેડીને મદદ કરે અને યુપીમાં અખિલેશને મદદ કરીને 30એક બેઠકો પર પણ આંચકી લે તો બીજેપીને મોટો ફટકો પડી શકે. યુપીમાં 2019ની લોકસભાની ચૂંટણીમાં સપા બસપા સાથે મળીને લડ્યા તો બંનેને મળીને 16 બેઠકો મળી હતી, જ્યારે કોંગ્રેસે રાયબરેલીની બેઠક જીતી હતી. આમ વિપક્ષોએ 17 બેઠકો જીતીને બીજેપી પાસેથી 10 બેઠકો આંચકી લીધી હતી. કોંગ્રેસને આ જ ફોર્મ્યુલા અપનાવવાની સલાહ Prashant Kishorએ તે સમયે આપી હતી અને કોંગ્રેસને તેનો અમલ કર્યો છે. પીકેએ કોંગ્રેસને ઓછી બેઠકો પર લડવાની સલાહ એટલા માટે આપી હતી કે જેથી કોંગ્રેસ જીતવાની કોઈ આશા જ નથી એવી બેઠકો પર ફોગટની મહેનત કરવાનું છોડે. પીકેએ સ્પષ્ટતા કરી હતી કે ઓછી બેઠકો પર લડવાથી કોંગ્રેસ જીતી જશે એવી આશા ન રાખતા. માત્ર કાગળ પર ફોર્મ્યુલા આપી દેવાથી જીતી જવાતું હોય તો કશું કરવાની જરૂર જ ન રહે. જો કે કોંગ્રેસે જીતવા માટે બે કામ કરવા પડે. પહેલું કામ, બીજેપી અને કોંગ્રેસની સીધી ટક્કર છે ત્યાં બીજેપીને હરાવવી પડે. પીકેની ફોર્મ્યુલામાં બીજેપી અને કોંગ્રેસની સીધી ટક્કર છે એવા રાજ્યો પર ભાર મુકાયો હતો, કેમ કે બીજેપી આ રાજ્યોમાં કોંગ્રેસને પછાડીને જ તાકાતવર બની છે. બીજા રાજ્યોમાં પ્રાદેશિક પક્ષો બીજેપીને હંફાવે છે, પણ આ રાજ્યોમાં કોંગ્રેસ સાવ પાંગળી સાબિત થાય છે. ગુજરાત, રાજસ્થાન, દિલ્હી વગેરે રાજ્યોમાં કોંગ્રેસ છેલ્લી બે ચૂંટણીમાં એક પણ બેઠક જીતી શકી નથી. બીજા રાજ્યોમાં પણ કોંગ્રેસ એકલ દોકલ બેઠકો જીતે છે. તેથી બીજેપીએ લોકસભાની 2014 અને 2019ની ચૂંટણીમાં આ રાજ્યોમાં ક્લીન સ્વીપ કરીને 90% બેઠકો પર જીત મેળવી છે. કોંગ્રેસે બીજેપીને રોકવી હોય તો આ રાજ્યોમાં ફટકો મારીને ઓછામાં ઓછા 40% બેઠકો જીતવી પડે.
કોંગ્રેસ 40% બેઠકો જીતે તો બીજેપીને 65 બેઠકોની આસપાસ ફટકો પડે, જેના કારણે મોટો ફરક પડી જાય. બીજું કામ, કોંગ્રેસે પોતાની ઇમેજ પણ બદલવી પડે. બીજેપીએ સતત પ્રચાર કરીને કોંગ્રેસને મુસ્લિમ પાર્ટીની ઇમેજ બનાવી દીધી છે. તેના કારણે બહુમતી હિન્દુ મતદારો કોંગ્રેસથી દૂર ભાગે છે. આ ઇમેજ બદલ્યા વિના બીજેપીને પછાડવી શક્ય નથી. કમનસીબે કોંગ્રેસે અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં હાજરી આપવાનો ઇનકાર કરીને મુસ્લિમ પાર્ટી તરીકેની પોતાની છાપ વધુ મજબૂત બનાવી છે. Prashant Kishorના બીજા એક પ્રસ્તાવની વાત કરીશું. નહેરુ ગાંધી ખાનદાનની વ્યક્તિના બદલે કોઈ અન્યને પ્રમુખ બનાવવામાં આવે એવી સલાહ આપી હતી. એવું પણ કહેવાય છે કે પીકેની 370 બેઠકો પર લડવાની ફોર્મ્યુલાનો કોંગ્રેસે ત્યારે સ્વીકાર નહોતો કર્યો, પણ અત્યારે કર્યો છે. કોંગ્રેસીઓને એમ લાગતું હતું કે લોકસભાની 370 બેઠકો પર લડવાનો અર્થ એ થાય કે કોંગ્રેસે પાંખો સંકોરી લેવી પડે. કોંગ્રેસે રાષ્ટ્રીય પક્ષ હોવાના અભિમાનમાંથી બહાર આવીને લોકસભાની કુલ બેઠકોમાંથી એક તૃતીયાંશ બેઠકો પર લડવાનું માંડી જ વાળવું પડે. કોંગ્રેસની ભવ્યતાના દિવસોમાં જીવતા કોંગ્રેસીઓને આ વાત આંચકાજનક લાગી હતી, પણ હવે આ વાત સ્વીકારવી પડી છે. Prashant Kishorના સૂચનો વાસ્તવવાદી હતા, પણ કોંગ્રેસના નેતાઓને માફક ન આવ્યા, એટલે Prashant Kishor કોંગ્રેસમાં જોડાયા નહીં કે વ્યૂહરચના ઘડવાનું પણ કામ માથે ન લીધું. પણ જતાં જતાં બીજી મૂલ્યવાન સલાહ આપતા ગયા. પીકેએ કોંગ્રેસમાં નહીં જોડાવાની જાહેરાત કરતી વખતે એક ટ્વીટ કર્યું હતું, જેમાં સ્પષ્ટ લખ્યું હતું કે કોંગ્રેસને મારાથી વધુ સામૂહિક નેતૃત્વ અને રાજકીય ઈચ્છાશક્તિની જરૂર છે. કોંગ્રેસ પાસે રાષ્ટ્રીય સ્તરે એવો કોઈ મોટો નેતા નથી જે પોતાના દમ પર મત મેળવી શકે, પોતાના કરિશ્મા પર મતદારોને કોંગ્રેસ તરફ વાળી શકે. આ સમસ્યાનો ઉકેલ સામૂહિક નેતાગીરી છે અને તેની તાકાત પર કોંગ્રેસ ફરી બેઠી થઈ શકે તેમ છે. દરેક રાજ્યમાં ચોક્કસ વિસ્તાર પર પ્રભાવ ધરાવતા નેતાઓ એક થઈને લડે તો કોંગ્રેસની તાકાત ઊભી થાય છે. આ તાકાતના જોરે બીજેપીને પણ હરાવી શકાય. લોકસભાની 2019ની ચૂંટણી પહેલાં 2018ના ડિસેમ્બરમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢમાં કોંગ્રેસના કિસ્સામાં જ આ વાત સાબિત થઈ હતી. મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢ એ ત્રણ રાજ્યોમાં બીજેપીની સરકાર હતી. કોંગ્રેસના નેતા એક થઈને લડતા બીજેપીએ ત્રણેય રાજ્યોમાં પોતાની સત્તા ગુમાવી હતી. છત્તીસગઢ અને મધ્યપ્રદેશમાં તો બીજેપી 15 વર્ષથી સત્તામાં હતી. કોંગ્રેસને જીતની આશા પણ નહોતી, પણ નેતાઓ એક થઈને લડતા આ બંને રાજ્યોમાં બીજેપીનો પરાજય થયો હતો.
મધ્યપ્રદેશમાં કમલનાથ અને જ્યોતિરાદિત્ય સિંધિયાના સામૂહિક નેતૃત્વમાં બધા એક થતા તો બીજેપી 15 વર્ષથી સત્તા પર હતો છતાં ફેંકાઈ ગયું હતું. છત્તીસગઢમાં તો બીજેપીનું સાવ ધોવાણ થઈ ગયું હતું. છત્તીસગઢની 90 બેઠકોમાંથી બીજેપી 20 બેઠકો પણ જીતી શકી નહોતી. રમણસિંહ છેક 2003થી જીતતા હતા, પણ ભૂપેશ બઘેલ અને કેટી સિંહદેવને એકતાના કારણે પણ હારી ગયા હતા. કોંગ્રેસે રાજસ્થાનમાં સ્પષ્ટ બહુમતી મેળવી હતી. આ જીત કોઈ એક નેતાની નહોતી, પણ સચિન પાયલટ અને અશોક ગેહલોતની સામૂહિક નેતાગીરીની જીત હતી. કોંગ્રેસે ગયા વર્ષે કર્ણાટકમાં પણ સિદ્ધારમૈયા અને ડીકે શિવકુમારની એકતાના કારણે જ જીત મેળવી હતી. હિમાચલ પ્રદેશમાં પ્રતિમા ઠાકુર અને સુખબીરસિંહ સુક્ખુ એક થયા તો જીત્યા. તેલંગાણા પણ રેવંત રેડ્ડીએ પણ બધા નેતાઓને એક કરીને સામૂહિક નેતૃત્વ ઊભું કર્યું હતું તો તેઓ જીત્યા. Prashant Kishorની સલાહ એ રીતે કોંગ્રેસ માટે કામની સાબિત થઈ. રાહુલના કિસ્સામાં પણ પીકેની સલાહ કામની સાબિત થઈ શકે છે. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. કાલે ફરી મળીશું નવા મુદ્દા સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.